ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં આવતા હલદરવા ગામ ખાતે અંદાજિત રૂપિયા એક પોઈન્ટ તેત્રીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ તથા અંદાજિત રૂપિયા ઓગણસાઠ લાખના ખર્ચે નિર્માણ પામનાર વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખ કૌશિક પટેલ, હલદરવા સરપંચ હસમુખ પરમાર, ડેપ્યુટી સરપંચ રાજુ પટેલ, જિલ્લા ભાજપ મહિલા મોરચાના મંત્રી દિવ્યા પટેલ, ગામના તલાટી નિમિષા બારોટ, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ આહિરવાસમાં રામનગરમાં પચાસ લાખ રૂપિયાના ખર્ચે સીસી રોડના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કુલ મળીને હલદરવા ગ્રામ પંચાયતની હદમાં આજે ત્રીસ જેટલા કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા જઈ રહ્યું થઈ રહ્યું છે. સાહીઠ લાખ રૂપિયાના કુલ ત્રણ કામોનું ખાતમુહૂર્ત અને એક કરોડ તેત્રીસ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ એ માત્ર હલદરવા ગ્રામ પંચાયતની હદમાં આવેલા વિસ્તારોમાં કરવા જઈ રહ્યા છે. પેવર બ્લોકના કામો, સીસી રોડના કામો, કમ્પાઉન્ડ વોલના કામો, ગટર લાઇનના કામો, પીવાના પાણીની પાઇપલાઇન નાખવાના કામો, આ તમામ કામો મળીને કુલ એક કરોડ અને ત્રાણું લાખ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે.